માં શીકોતર આવ્યા હોય,
એ રાલા બેહેલા બેહેલા રહેજો ને કોક કોનો કોનો ન્યા લ્યો પાછા આમ સાઈડમાં રે.
આ કોઈ ઊભા ન થશે હો ભાઈ. આ નીચે બેસી જાઓ, બેસી જાઓ.
જીગા આગળ ઉતરે.
અન મારી દિશામાં રાવણનું યાદ કરતા હોય, શું કરતો બાપ?
જીગા આમ જો ઉતારે કમ્પ્લીટ. જીગા મોબાઈલ વધારે લો ના.
તારું સોહામણું મા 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 મીરાવાળા રે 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 એ દેવો મારી દેવી દશામાંનો પણ ભવના એ દુખડા મારી દેવી દશામાં માગતા. અરે રે બોલો દસમો અવતાર મારી મીના વાળા વાળી દેવ દશામાં. બેનું દીકરીઓ ખાલી દશા વાળા દસ દિવસના દોરાને અને દસ ગાંઠું વાળે અને જો દહકો નો લાવી દઉં ને તો તો મીના વાળાના ઝાડવાની દેવી દશામાં પણ કેવી વાત આવી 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 એ દશા મારી આવશે રે, દુખડા ભાગશે.
એ એ એ નેસો રે, નેસો રે, નેસો રે. આ વીડિયો નહીં દેખાતો.
આયુ કંકુ આયુ કંકુ આયુ માં એ મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે માં. આ ઊભા થયા બધા નીચે બેસી જાઓ.
સાઈડમાં રે, સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો, થોડા થોડા સાઈડમાં રહેજો.
મારે કોઈને માતાજીને સોગંદ ન દેવો, નીચે બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. અરે ભરતજી, માં દશામાં આવી હોય ને અને આટલા બધા બહેનો બેઠા, આટલા બધા વડીલો બેઠા, તમે જો માં દશામાના નામના કોકદી દોરા લીધા હોય, માના વ્રત કર્યા હોય, અને અત્યારે મારે આ જગ્યામાં માં દશામાના નામની ચૂંદડી નાખી હોય અને કોને એવો અરક્ષક રાવણદેવ હાલ્યો હાલ્યો આ બસો રૂપિયા કે પાંચસો રૂપિયા આપી અને અમારે મારી મીના વાળાના ઝાડવાની દશા માના નામની ચૂંદડીની મેલમાં અમારે આ સો રૂપિયા બે રૂપિયા માં દશામાના નામમાંથી આપો છો ભાઈ. અને માં મીના વાળાના ઝાડવાની દશામાના નામમાંથી તમારા બે પાંચસો રૂપિયા વપરાણા હોય ભાઈ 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 ભાઈ, એકવાર તાળી પાડો. અમારા ભરતજી ઠાકોર પાંચસો રૂપિયા આપી પેલો બોલ પેલો બોલ પેલો બોલ પેલો બોલ. જેને માં દશામાં માથે વિશ્વાસ, તો કળજુગમાં માં કંકુ દેખાડતા હોય ભાઈ. હા, અને કદાચ બે પાંચ બોલ આ મારા ભલામણા વિજલાસણ ગામના આંગણે માના નામે સો રૂપિયા વાપરી જો અને એનો હિસાબ નો આપે ને તો તો મારી દેવી દશામાં હોય. આવે આવે એ દશામાં મારી આવશે રે, દુખડા ભાગશે માં. એ મારી તારું અજવાળું દુનિયામાં દેખાય.
એ પેલા કાઢિયા બાબા ને છોકરા
એ માના મઢડે એ મઢડે બોલે રે ઝીણા ઝીણા બોલ, મારી અવસર એ અવસર આયો દશામના નામનો રા. જય દશામાં. શું વાત કરું મારી દેવી દશામાં, એવા રે ગમી ગયા. બોલ્યા નહીં મારી મુખમાંથી કાંઈ, કમાયું મારી કઈ ગયા. કોઈ તો મારી દશામાં બદલે કેજો રે. જય દશામાં.
ફેરવજો માઇક ફેરવજો.
એક બોલ વિજલાસણ ગામના આંગણાની માલિકા મારા ભરતજી ઠાકોર એક બોલ આવ્યો છે.
એ બાબા ફેરવજો પેલું.
કદાચ માં દશામાં માનતા હોય, મારી પાવાની દેવી કારુડીને માનતા હોય ભાઈ, તમને મા પ્રત્યે વિશ્વાસ હોય ને ચેલાજી ઠાકોર ઠાકોર, અને જીના આંગણે મારી જોગણ જેવી માતા બેઠી હોય ભાઈ, અને આ જગ્યામાં મા વહે તમારા એક સો રૂપિયા વપરાણા હોય અને જો ભલામણા એક દી તમારા આંગણે કંકુ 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 ના અક્ષર નો માંડી દે ને તો તો મારી દેવી દશામાં મારી પાવાની દેવી. અમારા અમારા વડીલ ખરું ખરું અમારા ચેરાજી બાપુ એકસો રૂપિયા આપી બીજો બોલ અને માં દશામાં રાવણ જો માને બે કડી કે માં આવે કેવી માં હે માં મીના વાળાના ઝાડવાની, અરે કદાચ કોઈ દુખિયાની વારે ચડવા વાળી મારી દેવી દિશામાં આવે કેવી માં આ દેવી. એ બાવો ગડો ભાલો રે કારુડીમાં આવી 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 બાવો ગડો ભાલો રે કારુડીમાં બાવો ગડ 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 બાવો ગડો ઘેરો કારુડીમાં અમારી દેવી રે કારુડીમાં. મા બોલ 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 મારી બોલ ખમા તને.
પેલું માઇક ફેરવો કે
હે મારી ભવાની દેવી,
ત્યાંથી ના પાડે પેલા
એ બોલવું ખબર નહીં પડી આપણને.
એ પાસે કહી દે
કાંતા આવી જાઓ.
તમને બાર સાઉન્ડ કમ્પ્લીટ આવે
એ ઘડીક બે મિનિટ શાંતિ રાખજો. સાંભળજો ભાઈ.
વાગવાની વાત નહીં કરતો, બધું બેલેન્સિંગ રિધમનું.
કમ્પ્લીટ જ છે. નહીં તમ તો બકલા તોડ પેડ વાળો વગાડો.
તો બેઠા બેઠા બધું કર્યું છે, તો બાર ઓટો મારવા જવું.
હમ
એનું કારણ શું છે ખબર? આ મોનિટર પાછળથી ચાલુ કરે એટલે બહારનું કમ્પ્લીટ જ આવે.
તે ભાઈ અમારે કેમેરામેન ના લાવતા ના યાર.
બેલેન્સિંગ બેલેન્સિંગ
સ્ટેચ્યુ.
સાઉન્ડ બેલેન્સિંગની વાત આવે, સાઉન્ડ બેલેન્સિંગની વાત આવે.
હમ તો ગયા તા ને અમે ત્યારે ખાલી હાથ જ જોતા હતા. ઈ વોન અમે તો ગયા ને લોબડિયા ના લોબડિયા ને લોબડિયા શેબડિયા લોબડિયા શેબલિયા શેબડિયા તે હાથ જ જોતા હતા.
શેબળિયા.
અમે જ્યાંથી ગણ શું થયું?
લ્યો ફોન.
એક લે મારી એમ મળે કે મારે કોમ કરો. હા કાકા બોલ લે, હા કાકા શાંતિ રાખે, વિડીયો નહીં તો નહીં ખાધું બ્રેક ફોન બંધ એટલે
ગાળો બોલો છો, વિડીયો ચાલુ છે ને યાર. હું તવે
એમ ના મોય આવે નહીં આવે, તું સીધા નહીં કર, નહીં આવે, સાચી વાત છે.
હું નહીં આવે,
નહીં આવે, જોવો જોઈએ.
આ વાત કરે છે તે.
ક્યાં વાત કરે જીગો કે મોય નહીં આવે, ના આવે લે. એ જે
સાઉન્ડ નો અવાજ જ આવે એમ ખાલી.
ના, જેટલું માઇકમાં બોલે ને એટલું જ આવે.
ખમા તને માં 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 પ્રેમથી ભાવથી માતાજીની જય બોલો, અંદરથી માં.
બસ પતી ગયું. હા, આ સાઈડ લઈ લે.
ભજન મયુરભાઈ
નજીક જ કેમેરો.
બંધ કરી દઉં.